Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયા રોડ પર આવેલ મનમોહન સોસાયટી B8 number Uma ચાર રસ્તા પાસે એક ઇસમ લાલ કલરનું જેકેટ પહેરી જે ચાલતા ચાલતા સોસાયટીની અંદર પ્રવેશ્યો હતો. ત્યાંથી પતંગ ઉઠાવવાનું નાટક કર્યું હતું અને સાયકલનું લોક ખુલ્લું જોઈ ધીરેથી સાયકલ લઈને પલાયન થઈ ગયો હતો. આની અરજી પાણીગેટ પોલીસ સ્ટેશનમાં આપી હતી અને સાયકલ ચોર દિન દહાડે સીસીટીવીમાં ઝડપાઈ ગયો હતો, પરંતુ પોલીસના હાથે ક્યારે ઝડપાશે એ જોવાનું રહ્યું.